ચલો દોસ્તો, આજે આપણે સ્ટાર્સ એટલે કે તારાઓ વિશે ડિસ્કસ કરીશું. આપણને ખ્યાલ છે કે સૂર્યમંડળમાં સૂર્ય એક જ તારો છે. તેની આસપાસ 8 ગ્રહો અલગ અલગ ડિફરન્ટ કક્ષાઓમાં સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. તમને ખ્યાલ છે કે નરી આંખે ઘણા બધા સ્ટાર્સ આપણે જોઈ શકીએ છીએ. એમાં બી સમર સિઝન તો સ્ટાર ઓબ્ઝર્વેશન માટે બેસ્ટ કહી શકાય. તો તારાઓમાં પણ ઘણા બધા રંગ આપણને જોવા મળે છે. નરી આંખે જો આપણે કોઈ રિમોટ એરિયામાં, દૂરની જગ્યાઓમાં જઈને ટેલિસ્કોપથી પ્રોપરલી સેટ કરીને જોઈએ તો તેમાં પણ આપણને અલગ કલર્સ જોવા મળશે. તો કલર શું છે? તે તેમાંથી ઉત્સર્જિત થતી તરંગ લંબાઈ છે. તો અહીંયા આજે આપણે સ્ટાર્સના ડિફરન્ટ ક્લાસીસ વિશે આપણે જોવાના છીએ. એટલે એક ક્લાસ, એક વર્ગમાં તેને 7 અલગ અલગ રીતે વિભાજિત કરવામાં આવ્યા છે. જેમાં તમે જોઈ શકો છો કે વિભાજનનું પ્રથમ જે મૂળાક્ષર છે તે O છે, B છે, A, F, G, K અને M, એમ કુલ 7 અલગ અલગ અંગ્રેજી મૂળાક્ષરોમાં તેને વિભાજિત કરેલા છે. તો ફર્સ્ટ જે ક્લાસ છે તેને આપણે O કહીએ છીએ. O એટલે એવા તારાઓ કે જે ખૂબ જ મોટી સાઇઝના છે અને તેનું તાપમાન પણ ખૂબ જ વધારે છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેના તાપમાનનો ગાળો આશરે 30,000 કેલ્વિનથી 50,000 કેલ્વિન હોઈ શકે અને તે મોટા ભાગે આપણે જો સારા ટેલિસ્કોપથી અથવા તો કોઈ રિમોટ એરિયાથી જોઈએ તો આપણને બ્લુ કલરમાં દેખાઈ શકે છે. ત્યાર પછી તેનાથી થોડું ઓછું ટેમ્પરેચર અને સાઇઝ બી ઓછી હોય તેવો સ્ટાર આવશે, તેવા સ્ટાર્સ આવશે. તેમાં આપણે બી ક્લાસમાં તેને વિભાજિત કરેલા છે. ત્યાં પણ તેની સપાટીના ટેમ્પરેચરની વાત કરવામાં આવે તો તે આશરે 10,000થી 30,000 કેલ્વિન સુધીનું હોય છે. તમે અહીંયા બંનેને જોઈ શકો છો કે બંનેમાં ખૂબ જ તફાવત જોવા મળે છે. આશરે 20,000નો તફાવત તમે જોઈ શકો છો. અને તેમાંથી ઉત્સર્જિત થતી ઉર્જા ઉપરના સ્ટાર કરતા, એટલે કે ઓ કેટેગરી કરતા થોડી ઓછી હશે, જે બ્લુ વ્હાઇટ કલરના કોમ્બિનેશનમાં આપણને જોવા મળશે, એટલે કે સફેદ પરંતુ બ્લુ કલર ઉપર તેનો કલર આપણને જોવા મળશે. ત્યાર પછીનો જે ક્લાસ છે તેને આપણે એ ક્લાસ કહીએ છીએ. ક્રમશઃ અહીંયા પણ જોઈ શકો છો કે તાપમાન ફરી વખત ડાઉન થાય છે. 7500 કેલ્વિનથી 10,000 કેલ્વિન સુધીની રેન્જ અહીંયા આપેલી છે. તો આવા સ્ટાર્સના સપાટીનું તાપમાન મેં જે રીતે કીધું તેમ 10,000 કેલ્વિન સુધીનું હોઈ શકે છે. તેનો કલર વ્હાઇટ જેવો દેખાશે, એટલે આપણને સફેદ રંગના તારાઓ દેખાશે એવું કહી શકાય. અને ત્યાર પછીની જે શ્રેણી છે તેમાં આપણને એફ ક્લાસ જોવા મળશે. એફ વર્ગના જે સ્ટાર્સ છે તેનું સરફેસ ટેમ્પરેચર એટલે કે તાપમાન 6000 કેલ્વિનથી શરૂ કરીને 7500 કેલ્વિન સુધીનું હોય છે અને તે તેના કરતાં પણ ઓછી ઉર્જા ધરાવે છે, એટલે કે તે યલો વ્હાઇટ કલરના દેખાશે, એટલે કે સફેદ પરંતુ પીળાશ પડતા તારાઓ આપણે જે દેખાય છે તે આ કેટેગરીના સ્ટાર્સ છે.
અને ત્યાર પછી ક્રમશઃ આપણે જી કેટેગરીમાં આપણો સૂર્ય આવશે, એટલે કે પ્રોપરલી યલો કલરના જે સ્ટાર્સ દેખાતા હશે તેનું સપાટીનું તાપમાન આશરે 5200 કેલ્વિનથી લઈને 6000 કેલ્વિન સુધીનું હોઈ શકે. તો આપણને પણ ખ્યાલ છે કે સૂર્યનું સપાટીનું તાપમાન આશરે 6000 કેલ્વિન છે, પરંતુ જો તેના કોરની વાત કરીએ, એટલે કે તેના ગર્ભની વાત કરીએ, તો તેનું તાપમાન આશરે 10ની 7 ઘાત કેલ્વિન છે, પરંતુ અહીંયા સપાટીના તાપમાનની જ વાત કરેલી છે. ત્યાર પછીના બે જે ક્લાસ છે તેમાં આપણને કે અને એમ આ બંને સ્ટાર્સ જોવા મળશે. તે બંને ક્લાસમાં જે એમ વર્ગ છે તે સૌથી કુલેસ્ટ, એટલે બધાથી ઠંડા તારાઓ આપણે કહી શકીએ તે આવશે અને તે સાઇઝમાં બી ખૂબ નાના હોય છે. સૂર્યની જો આપણે એજની વાત કરીએ તો એવું કહેવામાં આવે છે કે હજુ તે 5 બિલિયન યર્સ સુધી સર્વાઈવ કરી શકશે, જીવતો રહી શકશે, એટલે કે તેમાંથી સતત ઉર્જાનું ઉત્સર્જન થતું રહેશે અને 5 બિલિયન યર્સ જેટલો તે ઓલ્ડ છે એવું પણ માનવામાં આવે છે. તો આજે આપણે જે ડિફરન્ટ ક્લાસ વિશે જોયેલું છે, તો તેના ઉપરથી આપણે સ્ટાર્સના જે ડિફરન્ટ ક્લાસ છે તેની ઉપરથી આપણે ઘણું બધું જાણી શકીએ છીએ. Thank you so much.